હંોદ એપીએમસી હોલ ખાતે પ્રથમવાર તેજસ્વી કારલાઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હસોદ તાલુકામાં દસમા અને બારમા ધોરણમાં ઉત્તી વિદ્યાર્થીઓનું મુમેન્ટો આપી અને સન્માન કરવામાં આવ્યું હતું જે અંતર્ગત કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વડીલ સામાજિક કાર્યકર્તા અને સમાજના આગેવાન આદરણીય યોગભાઈ સુધી ઉપસ્થિત રહ્યા હતા અને હસોદ તાલુકાના નાના નેતા વડીલશ્રીઓના માર્ગદર્શન હેઠળ આજરોજ આ કાર્યક્રમનું આયોજન સારી રીતે સમાપન થયું છે નમસ્કાર હું એડવોકેટ દિલીપ પરમાર આજ રોજ હસોડ ખાતે હસોડ તાલુકા મહિલા વંશી સમાજના યુવા મંચ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં મને અને મારા સાથી મિત્ર યોગભાઈ સોટીને બોલાવવામાં આવ્યા હતા ખૂબ સુંદર આયોજન આ યુવા મંચનું અને એમણે સમાજના દસમા અને બારમા ધોરણમાં પાસ થયેલા તેજસ્વી તારલાઓને ટ્રોફી આપીને એમનું સન્માન કર્યું અને સૌ વડીલોએ તેજસ્વી તારલાઓને એમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી અને હું આ તબક્કે હસોટ તાલુકા યુવા મંચની નાની શરૂઆતને બિરદાવું છું અને એમણે જે આ બીજ રોપ્યું છે એ વટવૃક્ષ બને અને આવનારા દિવસોમાં આ હસોટ તાલુકાનું માયાવંશી યુવા મંચ નવા કીર્તિમાનો સ્થાપિત કરે એવી શુભકામનાઓ પાઠવું છું સમાજને શું સંદેશો આપશો હું સમાજને ચોક્કસ સંદેશો આપીશ કે સમાજનું જે યુવાધન છે કે જે સમાજનું ભવિષ્ય છે એમને પ્રોત્સાહિત કરો અને એમને આગળ વધવાની પ્રેરણા અને પ્લેટફોર્મ પૂરું પાડો જ્યારે એક વ્યક્તિ કોઈક ક્ષેત્રમાં આગળ વધે છે કોઈક સફળતા પ્રાપ્ત કરે છે તો એને પ્રોત્સાહન કરાવી અને એમને પ્રોત્સાહન આપવાથી એમના વાલીઓને પણ એક નવી ઉર્જા મળશે અને એ પોતાના સફળતાના નવા કીર્તિમાનો સ્થાપિત કરી શકશે